નમસ્કાર શ્રોતા મિત્રો, દિલની વાર્તા ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તા છે વાણિયાની ચતુરાઈ. નવતેરી નગરીમાં ફોફળચંદ શેઠ રહે. દોમદમ સાહેબી છપ્પન ઉપર ભેરી વાગે. નગર શેઠને દરેક દેશમાં પેઢીઓ ચાલે. પૈસાની પથારીમાં સૂવે પણ મહાલોભી. ચમડી તૂટે પણ દમડી ન છૂટે. પાસેર ઘીની શીશીમાં ઘી પૂરી શીશી રોટલી ઉપર ફેરવે પણ ઘી ન ચોપડે, આવો લોભી. એને ભગવાને ચાર દીકરા દીધા. લોભીના દીકરા લોભી નહીં પણ ચાવ્યું ડોહો કેડે રાખે. આમ કરતા કરતા મોટા થયા. એમાં મોટા દીકરાના લગ્ન લીધા. કુળગોરને તેડાવ્યા. કુળગોર તો રાજી થઈ ગયા કે નગર શેઠનો દીકરો પરણશે એટલે આપણને દક્ષિણા મોઢે માંગી મળશે, એટલે કંઈ ફોડ પાડ્યો નહીં. ધામધૂમથી લગ્ન કર્યા. ગોરને દક્ષિણા આપવાની વાત આવી એટલે શેઠે ગોરને કીધું, હે હે ગોરબા, હજુ બીજા ત્રણ પરણાવવાના બાકી છે, એ વખતે બધી દક્ષિણા ભેગી આપશું. ગોર બિચારા વિલા મોઢે પાછા ગયા. બાપા, એ આપણા કુળ ગોર છે, એને તો આપણે દક્ષિણા આપવી જોઈએ. મોટા દીકરાએ કીધું, તું કમાવા માંડ એટલે આપજે, બાકી મને ન કહેતો. શેઠે ખખડાવી કીધું. આમ ચારેય દીકરાઓના લગ્ન થઈ ગયા, પણ ગોરને એક ફદિયું પણ ન આપ્યું. એમ કરતા છોકરાઓ પેઢી સંભાળવા લાગ્યા, પણ ફોફળસા શેઠ સુધર્યા નહીં. શેઠાણી પણ ગુજરી ગયા. કોઈએ છોકરાઓને મેણું માર્યું, એલા તમારો બાપ સાવ લોભિયો, કોઈ દાન પુણ્ય ધર્મ ધ્યાન તીર્થ યાત્રા કંઈ કર્યું નથી, તો મરશે તો નરકમાં જશે. એટલે તમે તમારા ખર્ચે ડોસાને જાત્રા કરાવો તો કંઈ દર્શનનું પુણ્ય મળશે. છોકરાઓને વાત સાચી લાગી એટલે છોકરાએ કીધું, બાપા હવે છેલ્લે છેલ્લે કંઈક જાત્રા કરી લો તો આવતો ભવ તો સુધરે. મારે આ ભવની જ ચિંતા છે, આવતો ભવ કોણે જોયો? જાત્રાના ખર્ચ મારે નથી કરવા, ત્યાં કોઈને દાન દક્ષિણા પણ નથી આપવા. તમારા ખર્ચે જાત્રા કરાવતા હો તો આવું. શેઠે કહ્યું. શેઠ એવો લોભી કે મરતી વખતે મોઢામાં પાઈ પણ ન મૂકે. સુમ કહે પત્ની કો સપને કી બાત સુન, સુમ કહે પત્ની કો સપને કી બાત સુન, અખત કહાની બસ એક બાર હાર્યો તો, ચાંદી કો ધર્યો જો જોરપો કર્યો તો ગાઢ, જમી મેં ધર્યો તો ફિર હાથ મેં નિકાર્યો તો, કુંદન કહત કવિ આયો એક તાહી સમય, કવિતા કરત વાકો દેવો અનુસાર્યો તો, હોત કુલ ડાગ બડો સુતકો અભાગ, જો મેં જાગ ન પરો તો વો રૂપિયો દે ડાર્યો તો. આવો લોભી દીકરાઓ સાથે ચાર ધામની જાત્રાએ નીકળ્યો. પહેલા દ્વારકા આવ્યા. ત્યાં ગોમતીના ઘાટ ઉપર ગુંગળી બ્રાહ્મણોને જોયા, ચાંદલો કરી દક્ષિણા માગે. જુઓ દીકરાઓ, તમે અહીં સ્નાન કરો, હું તો બહુ આગો જઈ સ્નાન કરીશ. ગોમતી તો બધે સરખી જ હોય. છોકરા સમજી ગયા, બ્રાહ્મણોને જોઈ ડોસો ભાગશે. શેઠ તો એકાદ ગૌ આઘેરા ગયા અને ગોમતીમાં નાવા પડ્યા.
ભગવાન દ્વારકાધીશનો વિચાર આવ્યો કે બ્રાહ્મણ બનીને જાઉં, જોઉં તો ખરો દાન આપે છે કે નહીં. શેઠ જેવા બહાર નીકળ્યા કે ભગવાન બ્રાહ્મણના વેશમાં સામે રહ્યા. શેઠ હા ના કરે એ પહેલા ભગવાને શેઠના કપાળમાં ચાંદલો કરી દીધો. અરે, ચારે બાજુ જોઈને નાવા પડ્યો તો કોઈ નહોતું, તો આ તમે ક્યાંથી ટપકી પડ્યા? શેઠે પૂછ્યું. હું ઓલા ઝાડ પાછળ હતો એટલે ન દેખાણું. શેઠ, મારી દક્ષિણા આપો, બ્રાહ્મણે કહ્યું. હે હે દક્ષિણા કેવી? આ મારું કપાળ બગાડ્યું, હજુ નાઈને બહાર જ નીકળ્યો છું, શેઠે કીધું. શેઠ, કંઈક પુણ્યનું ભાથું બાંધતા જાઓ, આમ ન હું દક્ષિણા લીધા વિના નહીં જાઉં. ભગવાને જીદ કરી. ભલે ભલે, અત્યારે તો તમારી પાસે કંઈ નથી, પણ સવારે આવજે, હું ધર્મશાળામાં ઉતર્યો છું. એમ કહી શેઠે બ્રાહ્મણથી પીછો છોડાયો. બ્રાહ્મણે વિચાર્યું, વાણિયો તો આપશે નહીં, પણ કંઈ વાંધો નહીં, કાલે વાત. એમ વિચારી દ્વારકાધીશ અદ્રશ્ય થયા ને વાણિયો પોતાના છોકરા હતા ત્યાં આવ્યો. છોકરાએ બાપાના કપાળે ટીલું જોયું તે લાગ્યું બાપે કંઈક દાન કર્યું લાગે છે. બાપુ, આ ટીલું કોણે કર્યું? કંઈ દક્ષિણા આપી કે એ પણ બાકી રાખી? મોટા દીકરાએ પૂછ્યું. આલે ઈ બીજા, હું નહીં. સવારનો વાયદો કર્યો છે, દીકરો ક્યાં ગોતવા આવશે? શેઠે કહ્યું. છોકરા મૂંઝાયા કે આ ડોસો પુણ્ય કરવાનું નથી, આપણે તો કરીએ. એટલે દ્વારકાધીશ મંદિરે ચારેય છોકરાઓ પાંચસો પાંચસો રૂપિયા ભેટમાં મૂક્યા. તો ફફડસા પગે લાગવા આવ્યો તો બધા રૂપિયા પાછા ગજવામાં મારી દીધા ને બોલ્યો, ભગવાન, તમારે ક્યાં તૂટો છે? તમે તો ખુદ લક્ષ્મીના પતિ છો, અમારે ગરીબને જરૂર હોય. નાના છોકરાની વહુ જોઈ ગઈ, એણે એના ઘરવાળાને કીધું, પણ ડોસો ક્યાં છોકરાનું માને એવો હતો. ખુદ ભગવાને વિચાર્યું કે મારી દક્ષિણા તો ક્યાંય રહી, આ તો મારા પણ ઉપાડી ગયો. એના ચાર ધામ ફર્યા, બાપાએ એક ફદિયું પણ દાન ન કર્યું અને પાછા ઘરે આવ્યા. શેઠ ઘરે આવ્યા છે એવા સમાચાર મળ્યા એટલે કુળગોર ચારે છોકરાઓના લગ્નની દક્ષિણાની ઉઘરાણી કરવા આવ્યા. ફુફડસા શેઠ, હવે તો ચાર ધામની જાત્રા પણ કરી આવ્યા, તો મારે દક્ષિણા આપો. ગોરે ઉઘરાણી કરતા કીધું. બાપા, હવે ગોરભાનો વાંક નથી હો, હવે તો દક્ષિણા આપી દો, મોટા છોકરાએ કીધું. તો બોલમાં, તને ખબર ન પડે, એમ છોકરાને ચૂપ કરાવી દીધો. ગોરભા, હવે મારી એ ઉંમર થઈ છે, ક્યારે તેડું આવે કંઈ નક્કી ન કહેવાય, માટે મારે તમને ગાય દાનમાં આપવી છે. એક બે દિવસમાં કોઈ મળી જાય પછી તમે મને તેડવા છોકરાને મોકલીશ, શેઠે કહ્યું. એટલે બ્રાહ્મણ તો રાજી થઈ ઘેર જતો રહ્યો. પછી શેઠે મોટા છોકરાને બોલાવીને કીધું, આલે ચાવી, તિજોરીમાં એક પેટી છે તે કાઢી લાવ. છોકરાએ તિજોરી ખોલી, અંદર એક જૂની પેટી હતી, એ બહાર કાઢી અને બાપા સામે મૂકી. પછી એ પણ ખોલી, એમાં એક બીજી નાની પેટી હતી. ડોસાએ ફણ ખોલાવાનો ઈશારો કર્યો એટલે એ પણ ખોલી તો અંદર એક જૂના કાપડની ચીંથરાની પોટલી હતી. એ ખોલી તો અંદરથી સવા રૂપિયો નીકળ્યો. બધા અચંબામાં પડી ગયા. સવા રૂપિયો આટલો સાચવીને મૂક્યો હતો?
મોટા, આ સવા રૂપિયો મારા પરસેવાની કમાણીનો છે, તું એ લઈને જા અને એક ગાય ખરીદ ખરીદ કરી આવ. શેઠે કહ્યું. બાપા, સવા રૂપિયાની ગાય કેવી આવશે? છોકરાએ પૂછ્યું. તારે એ શું જોવાનું, તું પંચાયત કર્યા વિના જા, મેં કીધું એ કર. શેઠ ખીજાઈને કીધું. છોકરા કંઈ બોલી ન શક્યો અને ગાય ગોતવા નીકળી પડ્યો. સવા રૂપિયામાં ગાય કોણ આપે? પણ એક પટેલના ઘરે ગાય મરવા પડેલી. આજ મરું કે કાલ મરું એમ થાય, ન ખાય ન પીએ, ઊભી થાય આવી ગાય. જો ભાઈ, મારી ગાય છે, તારે જોઈતી હોય તો લઈ જા, સવા રૂપિયો મારે જોતો નથી. સણ મહાદેવના મંદિરે મૂકી દેજે, પટેલે કીધું. એટલે ચારે ભાઈઓ ભેગા થઈ એ ગાય ઉપાડી લાવ્યા. બાપા, સવા રૂપિયામાં આવી ગાય મળી છે, નથી ખાતી નથી પીતી, મરું મરું છે. જો અહીં મરી જશે તો બહાર નાખવા જવાના પણ પૈસા દેવા પડશે. એક છોકરે કીધું. એલા કોઈ જલ્દી જાઓ, બ્રાહ્મણને તેડી આવો, કહેજો કે મારા બાપા ગાયનું દાન કરવા માગે છે. ડોહાએ કીધું ને એક છોકરો બ્રાહ્મણને બોલાવવા ઉપડ્યો. વાણિયાની ગોરભાને બોલાવવા શેઠનો નાનો છોકરો ગોરના ઘરે આવ્યો. ગોરભા, જલ્દી તૈયાર થઈ થઈ જાઓ, મારે ઘેર આવો, મારા બાપા તમને ગાયનું દાન આપવા માંગે છે. નાના છોકરાએ કીધું. ગોર તો રાજી રાજી થઈ ગયા. માથે ટેડી પાઘડી નાખીને બગલમાં ટીપણું દબાવીને છોકરા સાથે નીકળી ગયા. શેઠની હવેલીના ચોકમાં છેલ્લા શ્વાસ ગણતી ગાય પડી છે. બ્રાહ્મણની નજર ગાય ઉપર પડીને બોલ્યા, શેઠ, આ મરવા પડેલી ગાય લેવા બોલાવ્યો છે, ફટ છે, તમને પાપ લાગશે, પુણ્ય નહીં થાય. ગોરની ચોટલી ખીતો થઈ ગયેલી. મહારાજ, સટ ચાંદલો કરો અને ગાય સ્વીકારી લો, કુળના ગોર છો, ના પાડશો નહીં. એ નહીં ચાલે, ધર્મની ગાના દાંત જોવા ન જોવાય, શેઠે કીધું. પણ આ ઘરે કેમ લઈ જવી? મરી જશે તો લઈ જનારના પૈસા કોણ આપશે? ગોરભા બોલ્યા. અરે, મારા ચાર છોકરા મૂકી જશે અને ઢસડીના અને નાખી પણ આવશે, હવે ઉતાવળ રાખો, શેઠ બોલ્યા. ને સ્વસ્તિ કલ્યાણ બોલી મહારાજે ગાયને ચાંદલો કર્યો અને ગાયનું દાન સ્વીકાર્યું. શેઠના છોકરા કમને ગોરને ત્યાં ગાય મૂકી આવ્યા. ભગવાનને કરવું તે શેઠને ગાય બે એક સાથે ગુજરી ગયા. બે ચિત્રગુપ્તના દરબારમાં હાજર થયા. શેઠના ચોપડા તપાસ્યા. આખો ચોપડો કોરો, છેલ્લું પાનું જોયું તો મરતી ગાય કૃષ્ણાર્પણ કરેલી નીકળી. શેઠે જીવનમાં ક્યારેય કોઈ દાન પુણ્ય કર્યું નથી ને આ એક છેલ્લે એક મરતી ગાય ગોરને અર્પણ કરી છે. એ દોઢ રૂપિયાની હતી અને ગોરના ઘરે દોઢ ઘડી જીવી હતી, એટલે એ તમારા પુણ્યનું ફળ છે કે આ ગાય દોઢ ઘડી તમે જે કહેશો તે કરશે. ધર્મરાજાએ કીધું. ભલે પ્રભુ, પણ હું જે કહું એ કરશે તો ખરી ને? સમય ક્યારથી શરૂ થાય છે? શેઠે પૂછ્યું. હા, જે કહેશો એ કરશે અને સમય શરૂ થઈ ગયો છે. ચપટ કરો, જે કરવું હોય તે કરો, ધર્મરાજે કીધું. હે ગાય માતા, તમારે હું કહું તે કરવાનું, તો આ ધર્મ રાજાને શિંગડે ચડાવી પછાડવા માંડો. શેઠે કીધું ને ગાય ધર્મરાજાને પાછળ પડી. ધર્મરાજા દોડ્યા તે આવ્યા વિષ્ણુ ભગવાન પાસે. વિષ્ણુ ભગવાન આડા ઊભા રહ્યા. વાણિયાને પૂછ્યું, તમે કોણ? અરે મૂર્ખ, આ વિષ્ણુ ભગવાન છે, પગે લાગ. ધર્મરાજાએ કીધું. એમ તો ગાય માતા, એમને પણ શિંગડે ચડાવો, મારા પ્રણામ પણ સ્વીકારો પ્રભુ. વાણિયાએ કીધું ને ગાય ભગવાન તરફ દોડીને બે ભાગ્યા. ત્યાં આવ્યા બ્રહ્માજી પાસે. વાણિયાએ બ્રહ્માજીને પ્રણામ કરીને ગાય ગાયને એમને પણ શિંગડે ચડાવવાનું કીધું એટલે ત્રણેય ભેગા આવ્યા કૈલાસમાં ભગવાન શિવજી પાસે. ત્યાં દોડ ઘડી પૂરી થઈ ગઈ એટલે ગાય પણ અટકી ગઈ. હર હર મહાદેવ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ બ્રહ્મદેવતાય નમઃ કઈ વાણીઓ ત્રણેયના પગમાં પડી ગયો અને બોલ્યો, કરોડો જન્મના પુણ્ય ભેગા થાય તો ત્રણેય દેવોના દર્શન એક સાથે થાય. હવે ભલે મને રવ રવ નરકમાં નાખો, કોઈ અફસોસ નથી, પણ પ્રભુ મને નથી લાગતું કે નરકમાં જવું પડશે. એક ત્રણેય દેવોના દર્શનનું ફળ શું એવું શું મળશે? વાણીઓ બોલ્યો અને ત્રણેય દેવતાઓ વાણિયાની ચતુરાઈ ઉપર પ્રસન્ન થયા અને સ્વર્ગમાં સ્થાન આપ્યું.